Hey guys, good afternoon, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે આજે 1:30, જો 1:30 વાગી ગયો છે. આજે સૌથી મોડામાં મોડી આપણે <laughs> શરૂઆત કરી છે વ્લોગની, કારણ કે આજે છે ને મમ્મી ગયા હતા માસીના ઘરે, એટલે એ લોકો સવારે જતા રહ્યા હતા. પપ્પા ઓફિસે ગયા ને ત્યારના લેતા ગયા હતા, એટલે સવારે કાંઈ શૂટ થયું જ નહોતું. હું ને પ્રાશિવ બે જ હતા. તો પ્રાશિવભાઈ તો આખો દિવસ તમને ખબર છે એમ જ તે ધમા ચકડી મચાવે, ફોન તો અડવાનો ટાઈમ ન લેવા દે. તો એવું થયું હતું, એટલે અત્યારે પછી આપણે છે ને ફોન હાથમાં લેવાનો ટાઈમ મળ્યો ને બ્લોગ શૂટ કરીએ છીએ. જો હજી એનું કામ તો એ એઝ it is ચાલુ જ છે રમવાનું. આમ જોતો જોતો કેમ જો હસે છે.
નથી.
અહીંયા જો ઘઉં આવ્યા છે ને તેની હારે રમત. તો ચાલો હવે પપ્પાનો સુવિચાર લઈ લઈએ અને મમ્મીનો શ્લોક પણ આપણે લઈ લઈએ. બેસી ગયા છે. ગુડ આફ્ટરનૂન પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, નિયત સાફ રાખો.
હા,
નિયત સાફ રાખો, કપડા મેલા હશે તો ચાલશે.
હા, સાચી વાત છે. નિયતને ચોખ્ખી રાખો, મતલબમાં કપડા મેલા હોય તો કોઈ કાંઈ નહીં કહી જાય, કા મમ્મી?
હા.
હમ.
તો ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
મજા આવી ગઈ તમને માસીના ઘરે?
મજા જ આવે ને.
બેનુન ઘરે કોને નો મજા આવે કા મમ્મી? તો એવું છે મમ્મી, મારે બેન નથી ને તો મને તો બહુ એમ થાય કે મારે એક બેન હોત તો કેવું સારું. તો એવું છે. તો આજ કા શ્લોક સુના દીજીએ આપ.
તમુવાચ ઋષિકેશ પ્રહસિન્નિવ ભારત સેનયોરુભયોર્મધ્યે વિષદંતમિદં વચ.
સરસ, જો મમ્મી એનો શ્લોક પણ સંભળાવી દીધો છે. અને આને છે ને હવે રોવું કેમ આવે છે નકરું એ એ એ એ એ કાનો જો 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 બધું ફેંકી બહુ દેવું હોય મારે બેટડીને.
છે બેટા? એમાં નાખવું એની અંદર નાખવું છે. એ ઘૂઘરાની અંદર એ નાખવું છે ને એટલે
અને પાછો છે ને આમ ઓલું કરે. લે જો નાખ દીધું. લાવો આપી દ્યો મમ્માને, મમ્માને આપો.
ઘૂઘરો છે ને એમાં નાખે છે.
ટીચુક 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 ટીચુક. ઈ કાઢી નાખ્યું છે? કેમ કાઢી નાખ્યું નાના બોલમાંથી? હે કાનો આખો દી ધમાલ. મમ્મી તમે ગયા તા ને તો તમે જોવો ને તો જ્યાં હું વાહે જ્યાં જાઉં ને પાછળ પાછળ જ તે, પાછળ પાછળ જ તે, હેઠું જ નહીં બેહવાનું.
નથી રહેતો એ, મને ખબર છે ને. આમાં આવે ને આપણે ઘડીક આગળ પાછળ કે વાંહે જ આવે,
હા પણ બદડું કોઈને ભાળે નહીં કે નહીં, એટલે પાછળ પાછળ જ આવે. એને અહીંયા આપણે બેસાડ્યો હોય, કેટલા ટોયઝ આપ્યા હોય તે નહીં, તમામ જાવ ને એટલે પાછળ પાછળ આવે ને ફ્રીજની નીચેથી તાવડી કાઢવી હોય.
તરત આવે છે. તોય નહીં જ તે. હા,
એટલો ધમાલી થઈ ગયો છે.
અને એવું થઈ ગયું છે એને, એકલો નથી રહેતો કઈ હોલમાં.
હવે ગમતું જ નથી એને એકલું.
ભલે તમે આમ બેઠા હોય ને એ રમતો એકલો તો વાંધો નહીં.
હા તમે બેઠા લાવો હોવા પડો પણ હું તારી વાતો કરું છું, તારી તું ધમાલ કરાવે છો?
હા, હું બેટા એમ કે તારી વાત કર.
હે હા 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 હા
એ ચાલ.
હા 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 હા, ચાલો.
એની અંદર ઈ ભરવી દે છે. નાખ દે.
કેમ અવાજ કરે છો?
નાખ એમાં.
કાનો લે, કેમ આમ જો ગુસ્સો આવ્યો મમ્મી, ગુસ્સો આવ્યો. કેમ ગુસ્સો કરે છો? એ બદુડી, કેમ ગુસ્સો કરતો નહીં.
બધું ભગાઈ.
જો નાખી દીધું. કેમ મારે?
ક્યાં મારે બેટા, ક્યાં મારે?
દાદા ક્યાં ખીજાય? દાદા ખીજાય?
એ
એમને ઉપર દાદા આમ. દાદા ખીજાય દીકુ? દાદા કેમ ખીજાય? એ ન્યાટ તો નહીં એમ કે કેવું ખીજાય? એ
એમ કે બેટા, એ
પ્લગમાં નો આંગળી નાખતો.
એમ કે છે.
એ જો દાદા ખીજાય છે, લે.
કે તો એ કે તો.
દાદાને ખીજાતાય નથી આવડતું. કા દીકુ, દાદાને જોરથી કાનૂન ખીજાતાય ન આવડે કા દીકુ?
હે.
કેમ ખીજાવાનું હોય?
એ એ
કેમ ખીજાય દાદા?
જોરથી કહેતો બેટા.
કે તો બેટા.
જોરથી કાશી.
એ
હો.
તને હો, તને તને તને.
પોદળિયું મોઢું. એ એ એ જો ગુસ્સો ગુસ્સો ગુસ્સો.
આવતો
કેવું આવડે છે એને આમ કરે.
કરે મોઢું કેવું કરે, હાથે આમ કરે. જો, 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 જો.
હો, શું એ?
હા કે?
એ હાલો ટાટા, કોને આવવું છે? તોડી નાખી બધી. આમ જો તમે જોવો ને તો આમ નકરી આંગળી નાખી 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 મેટની તો પથારી ફેરવી નાખી છે બધી બાજુ. કાકાનું
એ મજા આવે.
તોડને કા ઓનલી ફોર.
જય શ્રી કરો.
દાદા જે જે કરો.
જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે કરો.
માર બાવલું રાધે રાધે. તોફાની કાનુડો છો તું? હા હા હા, તોફાની કાનુલો. એને ન્યાત તે પપ્પા એમ થાય કે ન્યાત જે જે છે હો.
દાદા કહો એટલે જે જે અહીંયા જ તે.
હા, એ ન્યાત જે જે કરે ઈ.
બેટા જી જી
દાદાને જે જે કર દે માર દીકો.
જે જે વાલા કરો બેટા, દાદા જે જે વાલા કરો.
જે કરી દે.
એ એ એ ગદડિયો જતો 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 મસ્તી ચડ્યું મમ્મી હવે.
આમાં આમાં
એ જો અહીંયા ટોયઝની આખી ટોપલી ભરી છે ને તેને આવડી આ બુક ગમે આવી. હવે આ બુકમાં હું ઈ ભણેશ્રી થશે. આ હજી તો આ રમવાનો સમય છે ને તો રમી ન લે કા મમ્મી?
હા.
ભણવાનો સમયે ભણવું નહીં ગમે.
મારું ગીતાજી કેવી લઈ લે.
જોજો. હા, ગીત ચોપડા તમારે બધું ફગવી જ દેવાનું, ફાડવાની જ વાત ન કરી.
હા. આમાં ઠેલો કાઢે ને મેં બધા ચોપડા એમ કે ફેંકી લેવા કરે, નાખી દે એમ ઘા કરી દે.
તો કેમ એમ કરે છો? ટોયઝ થી રમને આટલા બધા છે તો હજી કેટલા ટોયઝ પડ્યા છે, પણ એને ટોયઝ નહીં ને આવા બુક ને એવું જ ધ્યાનમાં આવે મમ્મી.
બહુ રાશિ છે બધું, બહુ રાશિ થયું છે એટલે પછી આવ ટન ટન કરે આમ.
એ નીચે નાખી દીધું ને તો બોદો અવાજ આવવા માંડ્યો છે.
હા, એટલે બધું આવે સરસ ટન ટન વાગતું હતું.
હા, એ છે હજી એક મમ્મીના ઘરે પડ્યું છે ને આવું. અરે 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 અરે, શંકરજી કા ડમરૂ બાજે, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચાલો તો હવે છે ને આપણે થોડું ઘણું કામ પતાવી દઈએ અને પછી ફરી પાછા મળીએ.
હા, ચલો.
વાગી ગયા છે 5 ને આપણે બનાવવાની છે મસ્ત મજાની વેજીટેબલ સેન્ડવિચ. તો એના માટે જો આપણે અહીંયા છે ને ગ્રીન ચટણી ફ્રોઝન કરીએ છીએ ને તો એ બહાર કાઢી લીધી છે. હવે એ ઓગળી જશે. પણ અહીંયા જો 3 કાંદા લીધા છે, આમાં બટેકા બાફવા મૂકી દીધા. મમ્મી ગયા છે ટમેટા અને કાકડી લેવા માટે, તો એ લઈને આવે એટલે એ પણ મસ્ત મસ્ત ગોળ ચિપ્સમાં કટ કરી નાખીએ. અને લાવવાની છે આપણે બ્રેડ, આપણે જે કિનારી વગરની બ્રેડ આવે ને એ બ્રેડ કાચી સેન્ડવિચમાં એ જોઈએ, તો એ બ્રેડ ને એ બધું લેવા ગયા છે. તો એ આવે ત્યાં સુધી આમ આપણે કાંદા ને એવું બધું કટ કરી રાખીએ, બટેકા ફોલીને રાખીએ ને એવું કરીએ, પછી આગળની રેસીપી હું બતાવું. તો અહીંયા જો આપણે કાચી સેન્ડવિચ બનાવવાની છે ને વેજીટેબલ, તો મસ્ત તૈયારી કરી નાખી છે. જો બધું રાઉન્ડ શેપમાં ત્રણેય વસ્તુ કટ કરી છે ને, અહીંયા બટેકાનો મસાલો બનાવી નાખ્યો છે. મસાલામાં નાખ્યું છે ખાંડ, તો થોડીક મીઠું, લીંબુ અને ધાણા ભાજી અને આદુ, ખાલી મરચાં, આદુ નથી નાખ્યું, ખાલી મરચાં અને મરી, આટલી વસ્તુ નાખ્યું છે મસાલામાં. અને જો અહીંયા શાક લઈ આવ્યા છીએ ને મમ્મી, તો જો ભીંડો લાવ્યા છે ને ટામેટા અને મકાઈ. આ જો હું કહેતી હતી ને કે બ્રેડ, કિનારી વગરની બ્રેડ આવે, આ એ બ્રેડ લાવ્યા છે ને ગુવાર છે ને કોબી છે ને આટલું શાકભાજી લઈ આવ્યા છે મમ્મી. અને લઈ આવ્યા છે ધાણા ભાજી. તો ધાણા ભાજી જો આપણે સાફ કરી નાખી. અને અત્યારે પ્રાશિવને લઈને ગયા છે નીચે રમવા માટે, તો હમણાં ઈ ને હાર્દિક ને બધા સાથે સાથે જ ઉપર આવશે, તો આવે પછી આપણે મસ્ત મજાની સેન્ડવિચ બનાવી નાખીએ, કારણ કે આને શેકવાની તો છે નહીં, કાચી જ રાખવાની છે, એટલે આવે પછી બનાવીએ. તો જો અહીંયા આપણે છે ને મમ્મીને ને પપ્પાને એને જમવા બેસાડી દીધા છે. તો જો બનાવું છું હું સેન્ડવિચ ને મમ્મી ને પપ્પા બે જમતા જાય છે ને હાર્દિક રાખે છે પ્રાશિવને, ત્યાં સુધીમાં પપ્પા ને મમ્મીને જમાડી દઉં. જો અહીંયા પપ્પા બે ગયા. કેવી લાગી પપ્પા?
સરસ, ફર્સ્ટ ક્લાસ.
સરસ. તો વાંધો નહીં. તમને?
મસ્ત બની.
તો વાંધો નહીં. જો અહીંયા મસ્ત મજાની સેન્ડવિચ થાય છે ને કિસાનના સોસ હારે, કા મમ્મી? તો ચાલો ફટાફટ બધા સેન્ડવિચ ખાવા, કા મમ્મી? હાર્દિક બાકી છે, હમણાં મમ્મી ને પપ્પા જમી લે પછી હાર્દિકની બનાવવાનું ચાલુ કરીએ, પછી અમે બે પણ જમી લઈએ.
જો ભક્તિ સેન્ડવિચ બનાવે છે બાપુ.
બાપુ ઈ કે હું બાપુ છું કે બધાને કહો છો બાપુ?
હા, બધાને.
જે જોવે એને.
હા.
તો જો અહીંયા પેલા છે ને બ્રેડ ઉપર મસ્ત મજાની ગ્રીન ચટણી લગાવી દીધી, બટાકાનો મસાલો.
મસાલો.
આપણે ધંધુકા મસ્ત મળે ને, આવી મળે ને હાર્દિક?
હા, બટાકાનો મસાલો લગાવે.
હા, કાચી વસ્તુ બધી, કોબી, હા, ટામેટા, બટેકા તો આવી રીતે મસાલામાં જ લગાવે છે હાર્દિક.
પછી આ બધી કાકડી છે, કાંદા છે, ટમેટા છે, બટેકા. હાલા બટેકામાં આવી ગયો હવે આ, એટલે આપણે આમાં આવી જાય.
હા, એટલે આ વખતે મેં છે ને એના જેવી ટ્રાય મારવાની કોશિશ કરી, બને છે કે નહીં એવી કેજો હવે ટેસ્ટ કરી.
હા, આ મમ્મી ખબર જ છે ને કેવી છે હવે મમ્મી?
હા,
મસ્ત છે ને?
મમ્મી તો કે જ છે. જો ટમેટા લગાવી દીધા, મૂકી દીધા, પછી કાંદા મૂકી દેવાના,
હવ.
કાકડી, મસ્ત મજાનું બધું ગોઠવી દેવાનું. આ એક બાને તમારે છે ને કાચી વસ્તુ જાય તે પેટમાં. અને અમારા હાર્દિક તો હાવ નથી ખાતા કાચી વસ્તુ, એટલે એને પેટમાં કાચી વસ્તુ પડાવવી હોય તો અમે આવી રીતે કંઈક એનો જુગાડ કરી દઈએ અને હાર્દિકને ખવડાવી દઈએ અને હાર્દિક ખાઈએ લે, બરાબર ને?
હા, કે આમ ક્યારેક કાચી ખાતા ન હોય. હમ. હમ. હવ.
એવું છે. જો મસ્ત મજાનું કટિંગ કરી નાખું, પછી બેસાડી દઈએ હાર્દિકજીને જમવા માટે, બરાબર?
એ. હમ. હવ, તો ચાલો જમવા.
બધા કાચી સેન્ડવિચ જમવા.
કાચી સેન્ડવિચ જમવા.
જો અહીંયા આપણે મસ્ત મજાનો આ કેચઅપ હોય ને, શું કહેવાય, કિસાનનો કેચઅપ, એમાંથી ચટણી મેં બનાવી છે. ખાંડ લીધી અને પાણી લીધું અને મિક્સ કરી નાખ્યું ગળું પાણી, અને એમાં કેચઅપ નાખી દીધો.
હમ.
એટલે છે ને આ જાડી ન પડે, એટલે એમ જો હાર્દિકને આ રીતે હું આવી રીતે સર્વ કરી દઈએ ને, આમાં ધંધુકામાં આવી ચટણી મળે કા હાર્દિક?
હા.
એ ફેમસ છે ને હાર્દિક, ઈ સેન્ડવિચ વાળો વર્ષોથી ને.
હા, વર્ષોથી.
હા, તો ચાલો ત્યારના છે ઈ.
હમ. મારો જન્મ પણ નથી થયો ત્યારના. કા મમ્મી?
ઓકે, જો તો મસ્ત મજાની સેન્ડવિચ રેડી છે. તો ચાલો બધા સેન્ડવિચ ખાવા માટે.
રેડી છે.
તો ચાલો હાર્દિક ટેસ્ટ કરીને કે કેવી બની છે. ચાલો હાર્દિક ટેસ્ટ કરે છે કેવી બની કે. તો મિસ્ટર હાર્દિક કેવી બની? મસ્ત બની?
સુપર.
સુપર? તો વાંધો નહીં. તો ચાલો હવે તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.